બનાસકાંઠાના દિયોદર તાલુકાના ગોદા ગામે સરકારી માધ્યમિક શાળામાં પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસની ઉલ્લાસભેર ઉજવણી કરાઈ. સૌપ્રથમ આવનાર મહેમાનોનું કંકુ તિલક કરી આવકારવામાં આવ્યા. ત્યારબાદ દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી આજના કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આજના શાળા પ્રવેશોત્સવના મુખ્ય મહેમાન ડોક્ટર જયપાલસિંહ સાહેબ પટેલ, રધાભાઈ પી, સીઆરસી શ્રી કરસનભાઈ જે પઢાર સાહેબ તેમજ સીઆરસી શ્રી અર્જુનસિંહ પઢાર સાહેબ અને ગોદા ગામના નવયુક્ત સરપંચ શ્રી દિશાબેન કલ્યાણભાઈ દેસાઈ તથા તમામ ગ્રામજનોની હાજરીમાં બાળકોને પ્રવેશ કરાવવામાં આવ્યો. ત્યારબાદ શાળામાં અભ્યાસ કરી જેમણે પ્રથમ ત્રણ નંબર મેળવ્યા છે તેવા તમામ પ્રાથમિક અને માધ્યમિક શાળાના બાળકોને મુખ્ય મહેમાન દ્વારા સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ શાળામાં દાન આપનાર દાતાઓ દેસાઈ રાજુભાઈ, લલ્લુભાઈ ઠાકોર, ભરતભાઈ કરસનભાઈનું સાહેબશ્રી દ્વારા સન્માન કરવામાં આવ્યું. ત્યારબાદ કરસનભાઈ સીઆરસી સાહેબ દ્વારા બાળકોને પ્રવેશ ઉત્સવ અંગેની માહિતી આપી અને આપણા મુખ્ય મહેમાન ડોક્ટર જયપાલસિંહ સાહેબ દ્વારા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ વિશે માર્ગદર્શન આપવામાં આવ્યું. ત્યારબાદ માધ્યમિક શાળાના આચાર્ય શ્રી આર કે પ્રજાપતિ સાહેબ દ્વારા આભાર વિધિ કરી છેલ્લે વૃક્ષારોપણ કરી વાલીઓ સાથે બેઠક કરી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરેલ. હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ, શિક્ષક મિત્રો, આંગણવાડી બહેનો, પ્રિય વિદ્યાર્થી મિત્રો અને વિશાળ સંખ્યામાં ગામના આગેવાનો અને ગ્રામ લોકો હાજર રહ્યા. એવા ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા સાથે આર કે ઠાકોર, ગોદા.
તો આજે જે છે આ ત્રણ દિવસનો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ અત્યારે છવ્વીસ, સત્તાવીસ અને અઠ્ઠાવીસમી તારીખે હતા. એના ભાગરૂપે આજે ગોદા ગામે અમે આ કાર્યક્રમમાં પધાર્યા અને જે તમામ પ્રવેશપાત્ર બાળકો છે એ તમામને પ્રવેશ અપાવ્યું છે. અને આ શાળામાં બીજી પણ જે ભૌતિક સુવિધાઓ છે એની ગુણવત્તા શિક્ષણની કેવી છે, આ તમામનું એક જે છે આકલન કર્યું છે. અને એ જે બે હજાર ત્રણથી આ એક રાજ્ય સરકારનું અભિગમ રહ્યું છે કે તમામ બાળકો પ્રવેશ મેળવે, પછી એમાં ગુણોત્સવનું જોડવામાં આવ્યું કે શિક્ષણની ગુણવત્તામાં વધારો થાય, એ તમામ પ્રયત્નોના જે આકલન કરીએ આ કાર્યક્રમમાં આવીને તો એનાથી શિક્ષણમાં ઉત્તરોત્તર સારો વધારો થઈ રહ્યો છે અને બાળકોનું ભણતર ખૂબ સારી રીતે અત્યારે જે છે એ ઉપડી રહ્યું છે. એ જે સરકારનું એ હેતુ આ કન્યા કેળવણી મહોત્સવનું હતું, એમાં કન્યાઓ જે છે એ આવે અને એ તમામ જે છે પોતાનું શિક્ષણ પૂરું કરે ત્યાં સુધી એનું જે છે મોનિટરિંગ કરીએ. ક્યાંક પ્રોબ્લેમ હોય તો એનો વાલીઓનો સંપર્ક કરીએ, શાળા સાથે વાલીઓને જોડીએ, ગામના લોકોને જોડીએ, કે જેથી શાળામાં એક જીવંત વાતાવરણ રહે. તો આ પ્રકારના જે તમામ આયોજન છે એ ખૂબ સારી રીતે ભરાવી રહ્યું છે.